નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. શરૂઆતમાં વાત કરીએ વરસાદને લઈને તો રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. નર્મદા, ભરૂચ, સુરત, નવસારી સહિતના દક્ષિણ ગુજરાતના ક્ષેત્ર માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આ દરમિયાન પ્રદેશમાં અનેક સ્થળો પર ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. Low pressure system, offshore trough અને મોન્સૂન ટ્રફ હોવાના કારણે રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, हम आज की बात करेंगे तो आज के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है भरूच, भरूच, नर्मदा, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली। और इसके अलावा जो डिस्ट्रिक्ट है गुजरात रीजन के लिए, उसमें सारे डिस्ट्रिक्ट कवर है जिसमें वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है।
ગુજરાતને ગમરોળશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને ચાળીસથી ત્રીસથી ચાળીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી પણ ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. આગાહી કરવામાં આવી છે કે માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવામાં આવે તેવી સૂચના આપવામાં પણ આવી છે. હવામાન વિભાગે ગુજરાતના દક્ષિણ ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોને વરસાદ પ્રભાવિત કરશે આગામી પાંચ દિવસ તેવું આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી છે, ત્યારે ઘણા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદને કારણે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, તો ઘણા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, ભાવનગર અને અમરેલીમાં અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદ ગમરોળી શકે છે, ત્યારે અમદાવાદમાં પણ અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અમદાવાદમાં પણ ચાળીસ કિલોમીટર પ્રતિ ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સમગ્ર રાજ્યમાં હવામાન માટે આગામી હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે આગામી સાત દિવસ વરસાદી માહોલ ગુજરાતમાં કેવો રહેશે તેને લઈને મારા સહયોગી ગાયત્રી અમારી સાથે જોડાયા છે. તેઓ વિંડીના માધ્યમથી સમજાવશે કે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓ અને કયા કયા શહેરોમાં વરસાદી માહોલ આગામી દિવસોમાં જોવા મળશે. જી ગાયત્રી, જણાવશો કે વિંડીના માધ્યમથી શું જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં કયા જિલ્લાઓ, કયા વિસ્તારો વધારે પ્રભાવિત રહેશે?
ભદ્રેશ, જે રીતે હવામાન વિભાગ પર આગાહી વ્યક્ત કરવામાં આવી છે, આવનારા સાત દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાનો છે. હવે ત્રણ જે સિસ્ટમ સક્રિય થઈ છે, મોન્સૂન ટ્રફ હોય, સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, ડીપ ડિપ્રેશન હોય, આ તમામ સિસ્ટમ જે સક્રિય થઈ છે, એક બંગાળની ખાડીમાંથી આવે છે, જ્યારે એક અરબી સમુદ્રમાંથી આવે છે અને ગુજરાતે પ્રભાવિત કેવી રીતે કરે છે તેના પર આપણે નજર કરીએ તો સૌથી પહેલાં વિંડીના માધ્યમથી આપણે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે કેવી રીતે સિસ્ટમ સક્રિય થઈ છે અને ગુજરાતને કેવી રીતે પ્રભાવિત કરશે. તો જે વિંડીના માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ, આજે સવારના દસ વાગ્યાના દ્રશ્યો છે અને ગઈકાલે પણ હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરી દેવામાં આવી હતી કે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ બે દિવસ રહેવાનો છે, કારણ કે જે સિસ્ટમ સક્રિય થઈ હતી તે મુંબઈથી ઉપર આવી હતી અને દક્ષિણ ગુજરાતમાં પ્રવેશી હતી અને સુરતમાં સૌથી વધુ વરસાદ આજે સવારે દસ વાગે પણ હતો. આ સાથે જ વલસાડમાં પણ વરસાદ હતો અને હવામાન વિભાગ દ્વારા પણ વલસાડ, નવસારી અને સુરત માટે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું હતું. આ સાથે જ જે પવનની ગતિ છે તે પણ પિસ્તાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે તેવું પણ જણાવી દેવામાં આવ્યું હતું. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી હતી. આ સવારે દસ વાગ્યાના દ્રશ્યો છે. સમય સાથે આ પવનો આગળ વધે છે અને આ વાદળો કેવી રીતે આગળ વધે છે તેના પર આપણે એકવાર નજર કરી લઈએ તો સવારે એક વાગ્યાના દ્રશ્યો છે કે આ જે સિસ્ટમ છે જે સક્રિય થઈ હતી અને તે હવે સૌરાષ્ટ્ર અને ભાવનગરને પણ પ્રભાવિત કરે છે અને સુરતમાં આ સમગ્ર જે સિસ્ટમ સક્રિય થયેલી છે તે ન માત્ર સુરત પરંતુ દક્ષિણ ગુજરાતથી ઉપર આવે છે અને ત્યારબાદ વડોદરા અને દાહોદમાં પણ આ સિસ્ટમ ભારે રીતે હાવી પ્રભાવિત થઈ રહી છે. વડોદરામાં પણ આજના પાંચ વાગ્યાના દ્રશ્યો છે કે જ્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. બોડેલીમાં પણ વરસાદ છે, ગોધરામાં પણ વરસાદ છે, દાહોદમાં પણ વરસાદ છે. એટલે કે ભારે વરસાદ આજે પાંચ વાગ્યાની સ્થિતિ પર આપણે નજર કરી રહ્યા છે, જેમાં દાહોદ, ગોધરા, બોડેલી, વડોદરા સૌથી વધુ વરસાદ. આ સાથે જ સૌરાષ્ટ્ર પટ્ટામાં જઈએ તો મધ્ય ગુજરાત કે જેમાં સુરેન્દ્રનગરમાં સૌથી વધુ વરસાદ, બોટાદમાં સૌથી વધુ વરસાદ, આ સાથે થોડો ઓછો વરસાદ નડિયાદ અને ધોળકામાં છે. આ સાથે અમદાવાદમાં પણ સવારથી વરસાદ વરસી રહ્યો છે, કારણ કે આ સિસ્ટમ સક્રિય થઈ છે અને તેની અસર અહીંયા જોવા મળી રહી છે. આ સાથે આખું મધ્ય ગુજરાત જે છે તે આ સિસ્ટમથી પ્રભાવિત થયેલું જોવા મળે છે. ઉત્તર ગુજરાતમાં પણ તેનો ચમકારો આપણને જોવા મળી રહ્યો છે. આ પાંચ વાગ્યાના દ્રશ્યો પર આપણે નજર કરી. આગળ વધીને દ્રશ્યમાં આગળ જઈએ તો સાંજે પછી કેવી પરિસ્થિતિ છે તેના પર નજર કરીએ તો આ દ્રશ્યો છે એક વાગ્યાના, એટલે કે રાત્રે એક વાગ્યા પછી આ તમામ જગ્યા એટલે કે આખો દક્ષિણનો પટ્ટો, થોડી સુરતમાં ઓછી રાહત મળશે પરંતુ અલંગમાં આ સ્થિતિ આગળ વધશે. આ બાદ ગોંડલ બાજુ જશે અને સૌરાષ્ટ્રમાં જે મધ્ય સૌરાષ્ટ્ર છે તેમાં સૌથી વધુ પ્રભાવિત થશે. એમાં જામનગર છે, સલાયા છે, ભાણવડ છે, જુનાગઢ છે, અમરેલી છે અને સૌથી વધુ પ્રભાવિત થાય છે ગોંડલ કે જેમાં સૌથી વધુ વરસાદ વરસવાનો છે. આજે રાત્રે આમોદ, ભરૂચ, રાજપીપળામાં પણ વરસાદ છે, બોડેલીમાં પણ વરસાદ છે. એટલે કે આ તમામ એવા સ્થળો કે આજે રાત્રે સૌથી વધુ વરસાદ આ જગ્યાઓ પર વરસવાનો છે. આ સાથે જ આ સિસ્ટમ જે સક્રિય થઈ છે એ આ અઠવાડિયા દરમિયાન ગુજરાત પર પ્રભાવિત રહેવાની છે. આપ જુઓ છો કે આજે લાલ કલરનો રંગ જોવા મળી રહ્યો છે તે આખા ગુજરાતને ગમરોળવાનો છે. સાત દિવસ આ જ સિસ્ટમ જે ત્રણ સક્રિય થઈ હતી તે સમગ્ર ગુજરાતમાં, ખાસ કરીને મધ્ય ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં પ્રભાવિત થવાની છે અને પાંચથી સાત દિવસ થશે જ્યારે આ સમગ્ર જે સિસ્ટમ છે જે પસાર થઈને સૌરાષ્ટ્ર પરથી આગળ નીકળી જવાની છે અને સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વરસાદ વરસવાનો છે. સૌરાષ્ટ્રમાં સિસ્ટમ હાવી થશે અને ત્યારબાદ એ સિસ્ટમ પૂર્ણ થતા થતા સાત દિવસનો સમય લાગશે, ત્યારબાદ કચ્છમાં પણ વરસાદ જોવા મળવાનો છે અને કચ્છ બાદ તે આગળ વધીને સાત દિવસ બાદ સમગ્ર ગુજરાતમાં વરસાદ ઓછો થશે. પરંતુ આ સાત દિવસ ભારેથી અતિ ભારે વરસાદ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એકવાર આઈએમડીના રિપોર્ટ પર પણ નજર કરી લઈએ તો આઈએમડી શું કહી રહ્યું છે, આ દિવસોમાં ક્યાં કેવી આગાહી વ્યક્ત કરાઈ છે.
તો પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ, આ તારીખો એવી છે કે જે સિસ્ટમ સક્રિય થઈ હતી તેને કારણે એક્સ્ટ્રીમલી હેવી રેન દર્શાવવામાં આવ્યો છે. આ ત્રણેય દિવસ, એટલે કે આજનો દિવસ રવિવાર, સોમવાર અને મંગળવાર, આ ત્રણેય દિવસ એક્સ્ટ્રીમલી હેવી રેન રહેવાનો છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે આ સિસ્ટમ ઓછી હાવી થશે, એટલે કે અઠ્યાવીસ તારીખે થોડો ઓછો વરસાદ અને ઓગણત્રીસ તારીખે ઓછો વરસાદ જોવા મળશે. આ સાથે કચ્છમાં જે રીતે સિસ્ટમ આગળ વધી હતી અને કચ્છ બાજુ જઈ ગઈ હતી, તો આ ત્રણ દિવસ કચ્છમાં પણ હેવી રેન રહેવાનો છે. અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખે ત્યાં પણ ઓછો વરસાદ થશે, એટલે જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ વરસાદ ઓછો થવાનો છે. જી ભદ્રેશ.
જી ગાયત્રી, ખૂબ ખૂબ આભાર. વિંડીના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં વરસાદી સ્થિતિ વિશેનો સમગ્ર વર્તારો આપે દર્શાવ્યો તે બદલ આપનો ખૂબ.